પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ શહેરમાં મહાશિવરાત્રિના પાવન અવસ- અવસર પર ભક્તિભાવનો અનોખો નજારો જોવા મળ્યો, જ્યાં પંચવટી વિસ્તારમાં આવેલ રામદૂત હનુમાન મંદિરે ભક્તોને આકર્ષે તેવી વિશેષ આધ્યાત્મિક વ્યવસ્થા કરવામાં આવી હતી. મહાશિવરાત્રિ નિમિત્તે પંચવટી ખાતે આવેલ પ્રાચીન અને લોકપ્રિય રામદૂત હનુમાનજી મંદિર પરિસરમાં ભવ્ય બરફની કૃત્રિમ ગુફાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ ગુફાની અંદર ભગવાન શિવની પ્રતિમાને એવી રીતે સ્થાપિત કરવામાં આવી કે ભક્તોને કેદારનાથ કે અમરનાથ જેવી દિવ્ય ગુફામાં દર્શન કરતા હોય તેવી આધ્યાત્મિક અનુભૂતિ થાય. પ્રકાશ વ્યવસ્થા, ઠંડકનો માહોલ અને ભક્તિમય સંગીતથી સમગ્ર વાતાવરણ અલૌકિક બની ગયું હતું. આ અનોખી રચના જોવા તથા ભગવાન શિવના દર્શન કરવા કલોલ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી ધર્મપ્રેમી ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ભક્તોએ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે મહાદેવના જયઘોષ કરતા દર્શનનો લાભ લીધો હતો. મંદિર ટ્રસ્ટ અને સેવાભાવી કાર્યકર્તાઓ દ્વારા દર્શન વ્યવસ્થા સુચારુ રહે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ભક્તોને કોઈ અસુવિધા ન પડે. આવી ભક્તિમય અને સર્જનાત્મક ધાર્મિક પહેલોથી શહેરમાં આધ્યાત્મિકતા અન- સાથે સાંસ્કૃતિક એકતા પણ મજબૂત બને છે. Deepmala News, Kalol.